Live. fifteen, zero watch, sixteen seconds. zero watching now.
Hello everyone, જય સ્વામિનારાયણ. હું ધરતી તમારા બધા સાથે ઘણા સમય પછી ફરીથી લાઈવ આવી છું. ચાલો વાતો કરીએ. ખરેખર અત્યારે વેકેશન ટાઈમ ચાલી રહ્યો છે, તો આપણે રોજ મોર્નિંગ થોટ ને કોઈ પણ ટિપ્સ છે, કોઈ પ્રસંગો છે, એવું તો હું મૂકતી જ હોઉં છું અને મૂકીશ. પરંતુ અત્યારે થોડો માહોલ અજીબ છે, તો આવા માહોલમાં આપણને વાતો કરવાની પણ મજા આવે. એમાં પણ તમારે પણ મારી જેવી જ સિચ્યુએશન હશે. અત્યારે ઘરે વેકેશન ચાલી રહ્યું છે, તો મામાના ઘરે, માસીના ઘરે બધા જ આપણે જતા હોઈએ છીએ. કોઈ આપણા ઘરે આવે, એવું નથી કે આપણે જ કોઈના ઘરે જઈએ, કોઈ આપણા ઘરે પણ આવે એવું પણ તો બને ને. જેમ કે કાલે જ અમે બધા, અત્યારે અમારા ઘરે વેકેશન આવી રહ્યું છે, મારા બહેનો આવ્યા છે, મારી બે સિસ્ટર આવી છે, તો એમના ભાણિયા અને અમે બધા, મારા ભત્રીજા, મારા ભાભી, અમે બધા સાથે મળી અને કાલે ઢોસા ખાવા ગયા હતા. તો આવી રીતે અલગ અલગ ઘણા લોકો ઘરે બનાવે અને એમાં પણ અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે. આ સિઝન સારી નથી. અત્યારે પ્રોપર શિયાળો આવી જવો જોઈએ, રાઈટ? પરંતુ વરસાદ આપણી વચ્ચેથી જવાનું નામ જ નથી લેતો. આ અત્યારે ત્રણ ઋતુ ભેગી થાય છે, એટલે બીમાર પણ આપણે વધારે પડીએ, જમવામાં પણ ઘણું ધ્યાન રાખવું પડે. કાલે જ અમે લોકો જ્યારે ઢોસા ખાવા ગયા ને ત્યારે એકદમ વરસાદ ભલે આવ્યો માત્ર દસ જ મિનિટ, પણ એવો આવ્યો ને કે બધા પલળી ગયા અને પાણી પાણી થઈ ગયું રોડ ઉપર. થોડીક વાર અમારે થોભી જવું પડ્યું. ચાલો, અગાઉની જેમ જ કોઈ ન્યૂ સબસ્ક્રાઈબર હોય, કોઈ ન્યૂ ફેમિલી હોય તો એમને ના ખબર હોય તો હું પ્રજ્ઞાચક્ષુ છું, બોર્ન બ્લાઇન્ડ છું, મને જન્મથી દેખાતું નથી અને ટોકબેકની મદદથી જ હું બધું મોબાઈલમાં કરું છું. તો અત્યારે હું જ્યારે જોઈશ કે કોણે કમેન્ટ લખી છે, કેટલા લોકો મને સાંભળે છે, એ બધું બોલશે, તમને પણ થોડું ડિસ્ટર્બ થશે, પણ તમે મને માફ કરજો, કેમ કે હું લાઈવ વાતો કરું છું અને જો હું કોઈને જવાબ ન આપી શકું તો લાઈવ વાત કરવાનો મતલબ શું? જે લોકો જૂના છે એમને તો ખ્યાલ છે.
Top fans. Welcome to live. Fan. With learn options button. Create a tool. Share. Switch cap. Mute my effect. Disable camera. Enable re- mode button. Finish. Create a tool. Share. Disable camera button. Double tap to activate.
કોઈનું દેખાતું નથી મને અત્યારે ખાસ, પણ ટ્વેન્ટી થ્રી લોકો મને અત્યારે સાંભળે છે. તો આ સિઝન છે એ ખરેખર ખરાબ છે. તો આપણે જમવામાં બધી જગ્યાએ ભલે આપણને બધાને બહાર જવાનો શોખ છે, પણ આપણું જે નક્કી કર્યું હોય એ કેફેમાં જઈએ અથવા આપણને બધાને કેવું હોય કે સાથે વેકેશન છે ને તો સાથે જઈએ તો મજા આવે. પરંતુ અમે લોકો જ્યારે દિવાળી ને ભાઈ બેસતું વર્ષ આ બધામાં છે ને અમે લોકો બહાર નહોતા ગયા. કેમ? કેમ કે ત્યારે બધા લોકો ત્યાં આવતા હોય અને થોડુંક ટ્રાફિકના લીધે એ લોકો આપણને સરખું સારી ક્વોલિટી ન પણ પ્રોવાઈડ કરી શકે, બરાબર ને? અને ત્યાં આપણે વેઇટ કરવી પડે. એટલે આપણે એ દિવસોમાં છે ને ઘરે જ જમી લેવાનું. અચ્છા, આપણે એ વાત પણ નથી કરીને સાથે મળ્યા જ નથી એટલે કેવી મજા આવી તમને લોકોને જ્યારે દિવાળી અને બેસતું વરસ હોય તો મજા જ કંઈક અલગ હોય. રંગોળીઓ થતી હોય ઘરમાં, તોરણ બંધાતા હોય, પછી લોકો જ્યારે આપણા ઘરે પગે લાગવા આવે, એકબીજાને મળવા માટે આવે, શું કે ગામડામાં રામ રામ કરવા જઈએ એમ, સાલ મુબારક, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, આવું બધું બોલે. અને હજી એક કાઠિયાવાડી ભાષામાં શું બોલે? પૈડવો બોલે, પૈડવો, આવું બધું બોલતા હોય. ને આ તૈયારીઓ જે થતી હોય ને એ જોવાનો માહોલ જ અલગ હોય છે કંઈક, એ જોવાની ખૂબ મજા આવે. તો કેટલી રોકડી કરી ચાલો, હે અત્યારે તો હવે બહુ ઓછું થઈ ગયું છે, કોઈના ઘરે જવાનું જ નહીં, બધા એક જ જગ્યાએ ભેગા થવાનું, તો કોણ રંગોળી જોવે આપણી? આપણે મોબાઈલમાં ફોટા પાડીને સ્ટેટસમાં અને ઇન્સ્ટાગ્રામમાં બધે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીએ એમ. બાકી આપણા ઘરના લોકોને આજુબાજુમાં જે લોકો રહે છે એને તો ખબર જ નથી, કારણ કે સ્નેહ મિલન તો એક જ જગ્યાએ થાય. આપણે તો ફોરવર્ડ થયા, પણ સાથે સાથે આપણા રિવાજો એ ફોરવર્ડ થયા, વિચાર તો કરો. તો એવી વાત છે એમ કે આપણે જેમ જેમ આપણે હવે કેટલા સ્માર્ટ થઈ ગયા, હવે રંગોળીઓ પણ તૈયાર આવવા માંડે છે, દોરેલી જ તૈયાર આવે, તમારે સીધું એને ચીપકાવી દેવાની. એટલે કોઈ આપણને આપણો સમય બચી ગયો. પરંતુ જ્યારે અમે લોકો નાના હતા ને, અમે ભાઈ બહેનો જ્યારે નાના હતા ને, ત્યારે મારી સૌથી નાની બેન છે ને એને રંગોળી દોરતા બહુ ફાઇન આવડે. તો એ જ્યારે રંગોળી દોરે પછી બધા બેઠા હોય, મારા પપ્પા છે એ પણ દોરતા.
તો એ મજા જ કંઈક અલગ હોય. બાજુમાં બીજા લોકો બેસે, જોવે, કલર પૂરે, કલર આપે, કલર ઘટે તો લાવે, હે આવું બધું જોવાનો એક નજારો અલગ હોય છે. એ બધું હવે નથી. હવે તો તૈયાર રંગોળી લીધી હોય તો ચિપકાવી દેવાની, હવે એમાં ક્યાં જોવાની વાત આવે.
Enable retouch. More tools. Finish. Live. seven. two watching now. seven minutes. two. Top fan. Welcome. Learn more. J. J. Number one. Jain Rasneluri. Jai Shri. Number one. Button. Jain Rasneluri. Jai Shri Krishna. Button.
જય શ્રી Krishna.
Double tap to activate.
જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક.
Number one. Chat options. Create a tool. Share. Switch. Mute micro. Effects. Disable cam. Enable return. More tools. Finish. Live. seven minutes. thirty seconds.
સરસ. તો એક કમેન્ટ આવી છે, એમાં મેં જવાબ આપ્યો. તો આ રીતે કમેન્ટ આવે અને મને ખબર, હું જવાબ ન દઈ શકું તો લાઈવનો મતલબ શું? એટલા માટે મારો ટોકબેકનો અવાજ છે એ તમને બધાને આવશે. જે લોકો જૂના છે, જૂના ફેમિલી છે એને તો ખબર છે, તો એમને વાંધો ન હોય, એ તો હવે ટેવાઈ ગયા હોય, બરાબર ને? પણ જે લોકો નવા છે એમને એવું થાય ને કે આ વચ્ચે શું બોલ્યું, તો આ રીતે મારો ટોકબેક છે એ બોલે છે. તો હવે આપણે શું વાત કરતા હતા? તો હવે એવો ટ્રેન્ડ નથી, એવો સમય નથી કોઈ પાસે, ટ્રેન્ડ બદલાઈ ગયો છે. જોયું તમે? ડાયરેક્ટ તૈયાર રંગોળીઓ ચીપકાવી દેવાની, એ તો આપણી મહેનત હોય. અને જ્યારે આપણા ઘરે કોઈ આવે ને કહે કે કોણે દોરી છે રંગોળી, કેટલી મસ્ત છે, ખાલી જોવે ને તો એ આપણને એટલો આનંદ આવે કે જો મારી રંગોળી જોવે છે, જો આટલા લોકોને મારી રંગોળી ગમી. એ એક આખો નજારો અલગ હતો. અને હવે તો ઘણા લોકોને તો ફળિયા જ ન હોય, તો શું કરવું, રંગોળી ક્યાં ચીપકાવવી? તૈયાર લઈને પણ ક્યાંક રાખવા માટે તો હોવું જોઈએ ને, ફળિયું તો હોવું જોઈએ ને. એટલે બધું હવે સમય સાથે બદલાય છે. તો આ બધું જે પૂરું થાય પછી ભાઈ બીજ આવે, અને ભાઈ બીજમાં બેનના ઘરે ભાઈ જમવા જાય ત્યારે બેનને સાથે લઈને આવે વેકેશન કરવા, બરાબર ને? એ સાથે વેકેશન કરવા આવે અને પછી જે ધમાલ બોલે અને એ મજા અને એ આનંદ છે ને એ માત્ર આપણને દર છ મહિને જ મળે છે. લાંબુ વેકેશન પડે ત્યારે જ મજા આવે ને. કેટલા બધા લોકો ભેગા થયા હોય અને પછી સાથે જમવાનું, સાથે કંઈક પ્રોગ્રામ હોય, પછી આવા સમયે સાથે ભેળ બનાવીને ખાઈએ. અમે પણ અમારી હોસ્ટેલમાં બહુ મસ્ત મજાની ભેળ બનાવીને ખાતા હતા.
એ ફોટોઝ તો પાડ્યા હતા, પણ હવે મોબાઈલ પણ બદલાઈ ગયો હોય એટલે નવા મોબાઈલમાં તો આ કાંઈ ફોટા હોય નહીં. પણ છતાંય મારી અમુક ફ્રેન્ડ્સ છે, એમને પૂછી જોઈશ, જો કોઈ પાસે અમારા જે ફોટોસ હશે એ મને મળી જશે તો ચોક્કસથી હું અપલોડ કરીશ, તમે બધા જોઈ લેજો. બહુ મજા આવે ખરેખર, હોસ્ટેલમાં રહેવાની પણ એક મજા છે. બધા એવું કે કે હોસ્ટેલમાં જઈએ તો હેરાન થઈએ. હા, સો ટકા, કેમ કે હોસ્ટેલમાં આપણા મમ્મી ના હોય એટલે આપણે હેરાન થઈએ, પરંતુ આપણને ઘણું બધું નવું શીખવા પણ મળે. આપણે ખડતલ થઈએ, થોડા મજબૂત થઈએ, આપણે પરિસ્થિતિને હેન્ડલ કરતા શીખી જઈએ, ક્યાં શું કરવું ને એ આપણને આવડી જાય. કેટલીક સારી વસ્તુઓ પણ આપણે શીખી શકીએ છીએ. તો આ જ મજા છે, એ બધી લેવી હોય તો હોસ્ટેલમાં ચોક્કસ ભણવું. જીવનની વાસ્તવિક પરિસ્થિતિ કેવી હોય ને એ હોસ્ટેલમાં જ ખબર પડે. નવા મિત્રો મળે, હોસ્ટેલમાંથી પ્રવાસ પણ ખૂબ સરસ રીતે થાય. અમારે પણ થતા હતા, બહુ મજા આવતી હતી. હમણાં જ અમે જ્યારે છ મહિના પહેલાં સ્નેહ મિલનમાં ગયા ને ત્યારે બહુ મજા આવી ગઈ હતી, અનહદ મજા કરી હતી. અમુક ઝલક મેં મૂકી હતી, વીડિયો અપલોડ કર્યા છે, તો તમે ચોક્કસથી જોઈ લેજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ને પછી વિડીયોઝમાં જશો ને એટલે તમને વન બાય વન લાઇનમાં આવશે. એમાં એક વિડીયોનું ટાઇટલ મને યાદ છે કે મને મળ્યું અંધ મહિલાનું મોતી, એમ એવું કંઈક ટાઇટલ છે, તો તમે ગોતી શકો છો. અને હા, વધુ આનંદની વાત તો એ છે કે હવે વેકેશન પૂરું થશે ને એટલે અમારી સ્પર્ધાઓનું લિસ્ટ આવશે, એક પછી એક. લગ્નગીત સ્પર્ધા, પછી ભજનની સ્પર્ધા, વક્તૃત્વની સ્પર્ધા, રસોઈ શો, સાડી પરિધાન, એક પછી એક, એક પછી એક સ્પર્ધા આવ્યા જ કરશે. ક્યાંક ને ક્યાંક અમે એમાં ઇન્વોલ્વ થઈશું. કોઈની કોઈનું લખાણ આવ્યું છે, જોઈ લો હો.
One watching now. Two likes. Top fans. Vinod. Number three. Button. Misari Pipliya. Sachivat J. Button. Double tap to activate.
હા, મિશ્રી Pipaliya કે છે, સાચી વાત છે, કારણ કે મિશ્રીબેન અત્યારે સાથે નથી.
Number three. Button. Vinod Shial. Jaya ma'am Bhavani Lehka Sathe banner. Button. Double tap. Number. Vinod Shial. Jaya ma'am Bhavani Lehka Sathe banner. Button. Double tap to activate.
જય મા Bhavani.
જય મા ભવાની. સરસ, ચાલો.
Number three. But Misari Tukliya. Sachivache. Number one. Mayur Patel. Tem Kyati Cho. Button. Double tap to activate.
Mayur Patel એવું કહે છે કે તમે ક્યાંથી છો? હું ગોંડલથી છું.
Number three. Button. Mayur Patel. Tem Number three. Button. Mayur Patel. Number two. Button. Mayur Patel. Tem Kyati Cho. But number two. Mayur Patel. Tem Kyati Cho. Number two. Mayur Patel. Number two. Mayur. Number. Chat. Creator tools. Share. Button. Double tap to activate.
Okay, તો હું ગોંડલથી છું. સરસ. તો આ રીતે છે ને આપણે જ્યારે લાઈવ કરીએ ને તો મજા આવે, તમારા જવાબો હું આપી શકું. પહેલાં તો વીડિયો મૂકી અને જતા રહેવાનું, તમને ખબર ના પડે. આમાં તમે કંઈ પૂછી બી શકો.
Switch camera. Button. Mute my effects. Disable. Enable more tools. Finish. Live. thirty. three watching now. two. thirteen. three watching now. Top fans. Mayur Patel. Tem Kyati Cho. Button. Number two. Mayur Patel. Number two. Mayur Patel. Number two. Mayur. Number two. Mayur. Number. Chat. Creator tools. Button. Double tap to activate.
અને આજે હું બધા સાથે એ પણ વાત કરી લઉં કે ક્યારેક એવું બને છે કે તમારી જે ચેટમાં આવી હોય ને કમેન્ટ, તમે પૂછ્યું હોય, એ ક્યારેક મને નથી દેખાતું પણ પછીથી દેખાય છે. તો માનો કે તમને અત્યારે મેં જવાબ ન આપ્યો ને, તો પછીથી હું કમેન્ટમાં તમને જવાબ આપી દઈશ. તો તમને બધાને ખબર જ છે કે આમાં હું ગોતવાનો પ્રયત્ન કરું છું પણ પહેલાંનું જ બધું બતાવે છે, આગળ વધતું નથી.
Share. Button. Switch camera.
ક્યારેક એવું થાય.
Mute. Effect. Disable. Enable. Re- more tools. Button. Finish. Live. forty-five watching now. Top fans. Mayur. Number two. Button. Mayur Patel. Number. Mayur. Number. Mayur. Number two. Mayur. Number. Chat. Create. Share. Switch camera. Mute microphone. Button. Double tap to activate.
જો આમાં કંઈક લખાઈને આવે છે પણ મને એ વાંચી નથી દેતું, પણ જેવો હું અહીંયાથી વીડિયો ફિનિશ કરીશ ને એટલે મને તરત જ દેખાઈ જશે કદાચ. તો હું ગોતી અને તમને શ્યોરલી જેમણે કાંઈ પણ ક્વેશ્ચન કર્યો છે એમને હું જવાબ આપીશ. મને ઉકલશે, મને દેખાશે તો. તો આવી રીતે અલગ અલગ સ્પર્ધાઓમાં રહીએ ને નંબર આવે, બધા સાથે મળીએ, એની મજા જ કંઈક અલગ હોય છે. અને એ મજા આપણને વિદ્યાર્થી અવસ્થામાં વધારે લેવાની મજા આવે, બરાબર ને? સાથે ભણીએ ને આખું ગ્રુપ હોય, ગ્રુપ આખું સ્પર્ધામાં ભાગ લે તો એ મજા જ કંઈક અલગ હોય છે. તો હવે પછી એ માહોલ શરૂ થશે.
Effect speaker. Disable. Enable. More tools. Button. Finish. Button. Live. Six. Six watching now. Top fans. Mayur. Number two. Mayur Patel. Number two. Mayur Patel. Number two. Mayur. Number two. Button. Number. Mayur Patel. Mayur Patel. તમને આંખે નથી દેખાતું. Button. Double tap to activate.
ના, મને બે આંખમાંથી એક પણ આંખમાં નથી દેખાતું.
Number two. Button. Mayur Patel. તમને આંખે નથી દેખાતું. Button.
ના, હું બોર્ન બ્લાઇન્ડ છું.
Double tap to activate. Number two. Button. Mayur Patel. Where are you from? Button. Double tap to activate. Number two. Button. Mayur Patel. તેમ ક્યાંથી છો? Button. Number two. Mayur Patel. તેમ ક્યાંથી છો? Number two. Mayur Patel. તેમ ક્યાંથી છો? Number two. Mayur. Number two. Button. Double tap to activate. Actions available.
અચ્છા, તમને મારો અવાજ આવે છે?
Use tap with three fingers to view.
અવાજ આવે છે? તો મિશ્રી, તને આવતો હોય તો તું યસ લખીને મોકલજે, અથવા અહીંયા જે કોઈ બીજું જોતું હોય તો એ પણ ચોક્કસથી લખીને મોકલો તો મને ખ્યાલ આવે.
Mayur Patel. Number two. Mayur Patel. તેમ ક્યાં? Number two. Mayur Patel. Number Mayur Patel. તમને આંખે ના. Number two. Mayur Patel. Number two. Mayur Patel. Number two. Mayur Patel. તમને આંખે નથી દેખાતું. Number two. Mayur Patel. તમને આંખો નથી જે cartoon. Button. Number two. Mayur Patel. You are blind. Button. Double tap to activate.
yes, હા, હું બ્લાઇન્ડ છું.
Number two. This message is held for review. Button. View message. Button. Mayur Patel. હા, અવાજ આવ્યો છે. Button. Double tap to activate.
Thank you. મયુરભાઈ કહે છે કે તમે બોલો છો એનો અવાજ આવે છે. Thank you so much.
Number two. Button. Chat options. Creator tools. Button. Chat options. Bottom sheet. Chat filter. Community moderation. Drag handle. Chat. Community moderate. Back. But. You. Creator tools. But. Share. Button. Switch cap. Mute. My. Effects. Disable. Enable. More to. Finish. Live. eighteen minutes. Two watching now. Top fans. Button. Mayur Patel. તમને આંખો નથી જે cartoon. Button. In list. twenty-three items. Double tap to activate.
સરસ. તો અમારા માટે હજી પણ નવી સ્પર્ધાઓ આવી રહી છે. નાટકની સ્પર્ધા આવે, એમાં અમે બ્લાઇન્ડ હોય. આ જેટલી પણ મેં સ્પર્ધાનું નામ લીધું ને એ બધી અમારી બ્લાઇન્ડની જ સ્પર્ધા હોય, બ્લાઇન્ડ ઇન્સ્ટિટ્યૂટમાં જ હોય. ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટ છે, જુનાગઢ છે, રાજકોટ છે, ભાવનગર છે, પોરબંદર છે, સુરેન્દ્રનગર છે, સુરત છે, વડોદરા છે, બોમ્બે છે, ઘણી જગ્યાએ છે. એમાંથી આપણને જે સાનુકૂળ પડે તો ત્યાં અમે જઈએ છીએ.
This message is held for review. Button. Double tap to activate.
અને એમાં સૌથી વધારે મજા શેમાં આવે કે લોકગીતની સ્પર્ધા છે, ટૂંકમાં સિંગિંગની કોઈ પણ કોમ્પિટિશન હોય ને એમાં વધારે મજા આવે.
તો હવે એ માહોલ આવવાનો છે અમારો. એમાં પણ હું જો કોઈ સ્પર્ધામાં ભાગ લઈશ તો ચોક્કસથી તમને એ વિડીયો પણ બતાવીશ. ગયા વર્ષે મેં ભાગ લીધો હતો, એમાં સુખી જીવનની જડીબુટ્ટી આ મારો વિષય હતો અને એમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો અને મેં એ વિડીયો આપણા એટલે કે મારી ચેનલમાં જ એ અપલોડ પણ કર્યો હતો. તો તમે ગોતી શકો છો આ રીતે વક્તૃત્વ સ્પર્ધા જુનાગઢ અથવા તો વક્તૃત્વ સ્પર્ધા એવું કંઈ હશે લખેલું, તો તમે એ વિડીયો પણ સાંભળી શકશો. તો ચલો અત્યારે આટલું રાખીએ, કારણ કે નેટની પ્રોબ્લેમ તો છે જ, વચ્ચે અવાજ કટ થઈ જાય તો મને ખ્યાલ પણ ન રહે. અત્યારે તો મયુરભાઈ કહ્યું કે અવાજ આવે છે એટલે ખબર છે કે અવાજ આવે છે. અને હા, જતાં જતાં એક વાત ખાસ કહું કે અત્યારે અક્ષર મંદિરમાં, ગોંડલમાં અક્ષર મંદિરમાં પ્રગટ ગુરુ મહંત સ્વામી મહારાજ સાક્ષાત વિરાજમાન છે અને કાલે એમની પ્રાતઃ પૂજાના દર્શન છે. હું ને તમે પૂજા કરીએ ને તો દરવાજો બંધ કરીએ કે જેથી કરીને આપણે પૂજા કરીએ છીએ ને એમાં કોઈ ભૂલ થાય તો પ્રોબ્લેમ ન આવે, કોઈ જોવે નહીં. પણ મહંત સ્વામી આ રીતે સ્ટેજ ઉપરથી પૂજા કરે અને એને કરોડો લોકો જોવે. યુટ્યુબમાં પણ મુકાય છે લાઈવ અને જ્યાં પણ સ્વામી હોય ત્યાં રૂબરૂ પણ બધા દર્શન કરવા જાય છે. આજે અક્ષર મંદિરે ઉતારા નથી મળતા, વિચાર તો કરો, ક્યાં છેકથી વિદેશથી લોકો આવે છે ને બુક થઈ ગયું હોય છે બધું. તો આવા સમર્થ સદગુરુ જ્યારે આપણને મળે ત્યારે આપણે આ લાવો તો ન જ ભૂલવો જોઈએ. સ્વામી તો એવું કહે છે કે સત્સંગથી મોટું કોઈ સુખ નથી. સંસારમાં રહીને સત્સંગ કરવો ને એ જ સાચી મહાનતા છે. કારણ કે સાંસારિક લોકોને આપણને બધાને કે કોઈક ને કોઈક જવાબદારી હોય અને એ જવાબદારીઓ નિભાવતા નિભાવતા સત્સંગ કરવો
This message is held for review. Button.
તો એ ખૂબ અઘરું છે.
Double tap to activate.
પણ છતાંય એને સ્વામીએ શ્રેષ્ઠ કહ્યું છે. એમ કીધું છે કે લાખ ડોલર આપે ને તો પણ એના કરતાં પણ વધારે એક સત્પુરુષની સામે દર્શન કરવા, એમનું પ્રવચન સાંભળવું, સત્સંગ કરવો, એ એનું પુણ્ય અનેક ગણું છે. લાખ રૂપિયાનું કામ કરો ને તોય તમને જે ન મળે ને એ વસ્તુ અહીંયા મળે છે.
તો ચલો, સૌની અનુકૂળતાએ સૌ આવજો. આવો નહીં તો આ રીતે તમે ચોક્કસથી સાંભળી લેજો, યુટ્યુબમાં જોઈ લેજો. હું પણ મારી અનુકૂળતા હશે તો ચોક્કસથી શોર્ટ્સ વીડિયો અપલોડ કરીશ. ફરી ન મળીએ ત્યાં સુધી સર્વને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
View message. Button. This message is help. View message. Button. This message is held for review. Button. View message. Button. Chat messages help. Potentially inappropriate messages are held for review. Heading. Settings. Button. Got it. Button. Back. But. You. Mayur Patel. Number two. Button. Mayur Patel. Team family Jo Raho Cho. Button. Double tap to activate. Number two. But. This message is help. View message. But. Chat options. Button. Up. Creator tools. Share. But. Switch camera. Mute microphone. Effects pick. Disable cap. Enable read. More tools. Finish. Button. Are you sure that you want to stop streaming? Okay. Button. You.